ડાયમંડ અને ટેક્સટાઇલ સિટી તરીકે જાણીતું સુરત હવે ઓર્ગન ડોનર સિટી તરીકે પણ નામના મેળવી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે અંગદાન કરવામાં અગ્રેસર એવા સુરતમાં સૌથી નાની ઉંમરના ચૌદ વર્ષના બ્રેનડેડ બાળકના ઓર્ગન ડોનેટ કરવામાં આવ્યું છે. સુરતની સૌથી નાની ઉંમરના એટલે કે ચૌદ વર્ષના બ્રેનડેડ બાળકના બંને હાથોનું દાન કરવામાં આવ્યું છે. લેવા પટેલ સમાજના ચૌદ વર્ષીય ધાર્મિક અજય કાકડિયા પરિવારે પોતાના વાલસોયા બાળકના હૃદય, ફેફસા, લીવર, ચક્ષુઓ સહિત બંને હાથોનું પણ દાન કરી છ વ્યક્તિઓને નવજીવન બક્ષી માનવતાની મહેક ફેલાવે અને સમાજને નવી દિશા બતાવી છે. સુરત શહેર પોલીસના સહકારથી હાથ, હૃદય અને ફેફસા સમયસર મુંબઈ, ચેન્નઈ, અમદાવાદ પહોંચાડવા માટે સૌપ્રથમ વખત એક દિવસમાં ત્રણ ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યા હતા. ધાર્મિકના માતા પિતા લલિતાબેન અને અજયભાઈ જણાવ્યું હતું કે અમારા બાળકને છેલ્લા પાંચ વર્ષથી કિડનીની તકલીફ હતી. છેલ્લા એક વર્ષથી અઠવાડિયામાં ત્રણ વખત તેને ડાયાલિસિસ કરાવવું પડ્યું હતું. ડાયાલિસિસથી પીડા શું હોય છે તે અમે સારી રીતે જાણીએ છીએ. ધાર્મિકને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવા માટેની પ્રક્રિયા પણ ચાલતી હતી. આજે જ્યારે અમારો ધાર્મિક બ્રેનડેડ છે ત્યારે તેના અંગોના દાન થકી તેના જેવા બીજા ઓર્ગન નિષ્ફળતા દર્દીઓને નવું જીવન મળે તેમ તેને જણાવ્યું છે. Azhar Qureshi, G ten news.